નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતી અથવા તો કોઈ પણ યોજનાની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આજની અપડેટ જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તાજેતરમાં ગુજરાત રાજ્યમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી માટે જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવી હતી તેમાં ઉત્તીર્ણ ઉમેદવારોના માત્ર નામ જ જાહેર કરવામાં આવ્યા છે, તેના માર્ક્સની વિગત જાહેર થઈ નથી. અને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષાની કામગીરી જે એજન્સીને સોંપવામાં આવી છે તેની કામગીરી પણ વિવાદાસ્પદ રહી છે, જેના લીધે પરીક્ષાના પ્રશ્ન પેપરમાં અનેક સ્થળે ભાષાંતર સહિતની ભૂલો છે તે જોવા મળી છે. તો આ સંજોગોમાં સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ સામે વિરોધ દર્શાવી સાવરકુંડલા, ધારી, લાલપુર, મોરબી સહિતના વિસ્તારોમાં આવેદનપત્ર આપી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવાની ડિમાન્ડ છે તે કરવામાં આવી હતી. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુદી જુદી સરકારી કચેરીઓમાં ઉમેદવારોની ભરતી માટે જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવે છે તેમાં ફોરેસ્ટ, સિનિયર સર્વેયર, મદદનીશ ઇજનેર, ગ્રાફિક ડિઝાઇનર જેવી જે પરીક્ષાઓ છે તે સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવે છે. તો ઉમેદવારો દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અધિકારીઓ અને પરીક્ષાનું કામ સંભાળતી એજન્સીના કર્મચારીઓ વચ્ચે સંકલનનો અભાવ હોવાથી કોઈ પણ જે પરીક્ષા છે પરીક્ષાના પેપર સાવ સહેલા નીકળે છે અથવા તો કોઈ પણ પરીક્ષાના પેપર છે તે અઘરા નીકળે છે, તો પરીક્ષાનું સ્તર જળવાતું નથી અને પરિણામ તૈયાર કરવા માટે નોર્મલાઇઝેશન મેથડનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ઉમેદવારો સાથે અન્યાય છે તે થાય છે. તો ગુણભાર ચોકસાઈથી માપી શકાતો નથી, તુલનાત્મક માપદંડો જળવાતા નથી. પરીક્ષાની કામગીરીમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમથી ઉમેદવારો છે તે અન્યાયનો ભોગ છે તે બને છે. એટલા માટે આ જે પદ્ધતિ છે તે ઉમેદવારો દ્વારા રદ કરવામાં આવે તેવી જે માંગ છે તે કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.